કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, હરે મહાદેવ, જય માતાજી. આજે સાતમ છે, તો બધાને સાતમની ખૂબ ખૂબ શુભેચ્છા. અને આજે અમે પાટણ વાવ જઈ રહ્યા છીએ અને ત્યાં ખૂબ વિશાળ એવો પર્વત આવેલો છે, જ્યાં હિડિંબા અને ભીમના લગ્ન થયા હતા અને ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક છે. તેમના વિશેની માહિતી પણ હું તમને આ વિડીયોમાં આપીશ, તો આ વીડિયો સાથે છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
मलंग सी रातें सुरंग सी बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। कल पे सवाल है, जीना फिलहाल है, खाना बदोशियों पे ही जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
હેલો ગાઈઝ, તો હવે અમે ત્યાં પહોંચવા આવ્યા છીએ અને તમને તે પર્વત પણ દેખાય છે.
शामें मलंग सी रातें सुरंग सी बागी उड़ान पे ही ना जाने क्यों।
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। कल पे सवाल है, जीना फिलहाल है, खाना बदोशियों पे ही जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ। इलाही मेरा जी आए आए। शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
હવે અમે અહીં પહોંચી ગયા છીએ અને અહીં ખૂબ જ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ખૂબ જ લોકો આ જોવા માટે આવ્યા છે.
અને અહીં ખૂબ વિશાળ એવી મહાદેવની મૂર્તિ એન્ટર થતાં જ દેખાય છે. અને દૂર દૂરથી લોકો અહીંયા પર્વત પર ચડી અને અલગ અલગ મહાદેવના દર્શન કરવા માટે પણ આવે છે. અને હવે અમે જઈ રહ્યા છીએ ઉપર ચડવા માટે. અને હવે અમે અહીં ઉપર પહેલાં જ્યાં ટપકેશ્વર મહાદેવનું મંદિર આવે છે, અમે ત્યાં પહોંચી ગયા છીએ અને હું તમને ત્યાં દર્શન પણ કરાવીશ. ઉપર તળાવ છે તો તળાવમાંથી ધોધ પણ પડે છે. હવે અમે હજી ઉપર થોડા ગયા અને ત્યાંથી આવો સુંદર નજારો જ પણ જોવા મળે છે કે આખું ગામ જે છે તે આમાં આવી જાય છે, તેમના બધા ખેતરો પણ આમાં આવી જાય છે. અને હવે અમે ફરી ઉપર ચડીએ છીએ. અમારે પહેલી જે દેખાય છે મંદિર, અમારે ત્યાં પહોંચવાનું છે. તો હવે અમે ત્યાં જવા માટે નીકળી ગયા છીએ અને આટલું ચડીને આવ્યા તો હાલત થોડીક ખરાબ થઈ ગઈ છે. તો હવે બધા ધીમે ધીમે ચાલે છે. અને આ પર્વતની વિશેષતા એ છે કે પાંડવો પોતાના વનવાસ દરમિયાન અહીં એક દિવસ રોકાયા હતા અને તેથી અહીં તેના ઘણા એવા ઐતિહાસિક આપણે નિશાની કહી શકીએ તેવા નિશાન પણ છે. અને અહીં અમે થોડાક ઉપર ગયા તો ત્યાં મૈત્રીમાનું મંદિર પણ છે, તો અમે ત્યાં પહોંચી ગયા છીએ.
અહીં જાગનાથ મહાદેવનું મંદિર પણ છે. હવે અમે અહીંથી ભીમનાથ મહાદેવે જઈ રહ્યા છીએ અને અહીં ભીમ અને પાંડવો એક રાત રોકાયા હતા અને ભીમે આ શિવલિંગની સ્થાપના કરી છે, તેથી આ મહાદેવનું નામ ભીમનાથ મહાદેવ પડ્યું છે. અને ભીમે પાટું મારી અને પાણી કાઢ્યું હતું તે કુંડ પણ અહીં બાજુમાં છે. અહીં હિડિંબાનો હિંચકો પણ છે, પણ ત્યાં રસ્તો ખરાબ છે એટલે ત્યાં અમે ન પહોંચી શક્યા. આ ડુંગરને આમ તો પાટણ વાવનો ડુંગર કહે છે, પણ તેનું નામ ઓસમનો ડુંગર છે. અને હવે અમે લોકો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ, કારણ કે એટલું ચાલ્યા તો બધાને બહુ ભૂખ લાગી હતી, તો ચાલો નાસ્તો કરી લઈએ. અને હવે અમે નાસ્તો કરી અને નીચે ઉતરી ગયા છીએ. તો હવે અમે પર્વત નીચે ઉતરી ગયા છીએ અને ફરી મહાદેવની મૂર્તિ આગળ અમે આવી ગયા છીએ. તો હવે જે પાછળ છે, અમારી સાથે આવ્યા હતા અને હજી પાછળ છે તેની રાહ જોઈ રહ્યા છીએ અમે નીચે બેસીને. અને તો હવે તે લોકો પણ આવી ગયા છીએ અને હવે અમે ઘરે જવા માટે નીકળીએ છીએ. તો અમને તો અહીં ખૂબ મજા આવી. જો તમે પણ પાટણ વાવની આજુબાજુ કે કંઈ ક્યાંય અહીં આજુબાજુ રહેતા હોય તો ચોક્કસ એકવાર આ સ્થળની મુલાકાત લેજો. ચડવું થોડુંક થોડુંક અઘરું છે, થાક લાગે, પણ બહુ જ મજા આવશે. અને અહીંયાનો ઇતિહાસ પણ ક્યાંક આમ લખેલો છે, તો એ જાણવાની પણ તમને ખૂબ જ મજા આવશે. તો હવે અમે અહીંથી નીકળીએ છીએ.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए।
તો ગાઈઝ, તો હવે અમે ઘરે આવી ગયા છીએ અને બધા ખૂબ જ થાકી ગયા છે. તો કાલે મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, હર હર મહાદેવ, જય માતાજી, ગુડ નાઇટ.